તમારા બધાનું સ્વાગત છે મારા ચેનલ વેજીટેબલ બોયમાં. ગુજરાતીમાં કહીએ તો શાકભાજીવાળો ભાઈ. તો ચાલો આપણે શરૂ કરી જ દઈએ. તમે નવા હોય તો સબસ્ક્રાઈબ મારી જ દેજો અને બેલ આઇકન પ્રેસ કરી જ દેજો. અને જો નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું નહીં ભૂલતા. તો હવે આપણે આજનો વીડિયો શરૂ કરીએ. ચલો, સંતરા આવી ગયા છે. સંતરાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. સામે સામે જોઈ શકો છો કે કયા અમને રીંગણા એવા મોળ પીછી રીંગણા આવી ગયા છે, એકદમ ફ્રેશે ફ્રેશ. તો એ રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા 1 કિલોના છે. તો આપણે કાંઈ નહીં, જબલું ખોલી અને આપણે બકેટમાં મસ્ત રીતે ગોઠવવાના છે. તો ચાલો, ખોલાઈ ગયું છે. હવે આપણે એને મસ્ત રીતે ગોઠવી દઈએ. ધનટણાન. બસ આવી રીતે તમારે કરવાનું હોય છે. સવારે ઉઠી માર્કેટથી માલ લેવાનો છે, શાકભાજી સારું સારું બધું ફ્રેશ દમ ગોતી અને પછી આપણી શોપ પર લઈ આવવાનું હોય છે. લઈ આવી અને પછી આપણે વેચવાનું હોય છે. આખો દિવસની કમાણી તમારે જોરદાર આવક થાય છે. જો તમે બિઝનેસ શરૂ કરવાના હોય તો શરૂ કરી દેજો. 2025માં સારો અને સસ્તો અને એકદમ પ્રોફિટેબલ બિઝનેસ છે. આવી સલાહ કોઈ નહીં દે. સલાહ માનવું ના માનવું એ તમારી ઉપર છે. હું તો નાનો એવો યુટ્યુબર છું જે નાના નાના વિડીયો બનાવીને અપલોડ કરું છું, પણ આપણે તો શાકભાજી વેચીને આપણે તો કમાઈને ખાઈએ છીએ. જો તમારે પણ આવું બનાવવું હોય વિડીયો અને vlog તો પણ તમે બનાવી શકો છો. તમને શાકભાજીનો બિઝનેસ પણ શરૂ થઈ જાય અને યુટ્યુબ ચેનલ પણ ગ્રો થઈ જાય. મારી રીતે જો તમારે કરવું હોય તો તમે પણ શરૂ કરી દો. ચાલો આપણે ખરકી દઈએ એક નંબર ટેબલ ઉપર. ચાલો મૂકી દીધું. એના પછી છે કોબીજ. કોબીજનો ભાવ છે 1 કિલોના 30 રૂપિયા. પછી કાકડી છે. કાકડીનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા. પછી વાલોર આવી ગઈ છે. વાલોરનો ભાવ છે 1 કિલોનો ફક્ત ને ફક્ત 80 રૂપિયા. પછી એના પછી આવી ગયા છે ભીંડા, એકદમ ફ્રેશ. તો ભીંડાનો ભાવ છે ફક્ત ને ફક્ત 40 રૂપિયા. ચાલો, કોબીનું જબલું પણ એકદમ ફ્રેશે ફ્રેશ આવી ગયા. તો આપણે કોબીનું જબલુંને તોડી અને આપણે બકડિયામાં ભરી દેવાનું હોય છે. તો ચાલો, તૂટી ગયું છે. હવે આપણે બકડિયામાં ભરવાનું છે. એકદમ સરસ રીતે બકડિયામાં ગોઠવવાના હોય છે, જેથી કરીને કસ્ટમરને ગમે અને લેવાનું મન થાય તો આપણો શાકભાજી વેચાઈ જાય સાંજ સુધીમાં. એવી રીતે આપણે કસ્ટમરને આપવાના હોય છે. ચાલો, મસ્ત રીતે ગોઠવી દેવાના હોય છે. પછી આપણે આગળ વધીએ. હા, તો બીજું શું, આપણે vlog તો તમારે ડેઈલી આવે જ છે, તો તમે જોતા જઈશો. daily vlog જોજો અને સપોર્ટ કરજો થોડો. સંતરા પણ આવી જાય. સંતરા આપણે સાઈડમાં રાખી દઈએ. એના પછી છે દાડમ.
દાડમ એકદમ અંદરથી લાલ નીકળી છે અને એકદમ સારા છે. તો દાડમનો ભાવ છે ફક્ત ને ફક્ત 100 રૂપિયા કિલો છે. હવે તો સસ્તા બહુ થઈ ગયા છે, પણ આ એકદમ સારા છે અને બહુ સરસ છે. પેલું કહેવાય ને કે એકદમ લાલ આવે ને એ છે. તો કાંઈ નહીં, આપણે બોક્સમાંથી સરસ રીતે કાઢી, સારા સારા કાઢી અને બકેટમાં ગોઠવી દઈએ. પછી આપણે બીજા શાકભાજીનો ભાવ જાણીએ. બીજું તો આપણે શું કરવાનું છે આમાં, બસ. તો ચાલો સરસ રીતે ગોઠવી દીધા, ફટાફટ ગોઠવી દઈએ. ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો ચેનલ. ચાલો, એના પછી શાકભાજી આવી ગયું છે ફુલાવર. ફુલાવરનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા 1 કિલો. પોલિથીનને ખોલી અને સરસ રીતે બકેટમાં આપણે ગોઠવીએ છીએ. તમે જોઈ રહ્યા છો. હવે તમે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ફુલેવર જેને ભાવતું હોય એ, ફુલેવરનું શાક કોને ભાવે છે એ કોમેન્ટ કરજો જરા, ખબર પડે ફુલેવર કોને ભાવે છે. તો કાંઈ નહીં, બસ હવે સરસ રીતે ગોઠવી દેવાનું અને આપણે મૂકી દેવાનું. રીંગણાનું શાક કોને ભાવે છે, કોબીનું કોને શાક ભાવે છે, એ સલાડ બને તો કહેજો, જેને ભાવે એ કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. પછી છે વટાણી ચોરાફળી. વટાણી ચોરાફળીનું શાક કોને ભાવે કોમેન્ટ કરજો. એના ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે, ફક્ત ને ફક્ત. એના પછી છે મોરા મરચાં. મોરા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તમે જોઈ રહ્યા છો કસ્ટમર પણ આવી રહ્યા છે. કસ્ટમરને હું માલ પણ આપતો જાઉં છું અને શાકભાજી પણ સારી રીતે ગોઠવતો જાઉં છું. તો ચાલો, તીખા મરચાં પણ આવી ગયા. તીખા મરચાંનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો સારી રીતે ગોઠવી દીધા. કસ્ટમર પણ શરૂ છે અને આપણે બકાલું પણ સારી રીતે ગોઠવી રહ્યા છે. ચાલો, લીલી ચોરાફળીનો ભાવ છે ફક્ત ને ફક્ત, લીલી ચોરાનો ભાવ 80 રૂપિયા. ટમેટાનો ભાવ છે 60 રૂપિયા અને વાલોર છે એટલે વાલ છે, વાલનો ભાવ છે 100 રૂપિયા. પછી લીંબુ આવ્યા છે, લીંબુનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. ચાલો, એના પછી છે ગોલા. ગોલાનો ભાવ છે ફક્ત ને ફક્ત 60 રૂપિયા. પછી એના પછી છે તમે જોઈ શકો કેળા આવે છે, પાકેલા કેળા. પાકેલા કેળાનો ભાવ છે એક નંગના 4 રૂપિયા નહીં 5 રૂપિયા છે, એટલે 50 રૂપિયા ડઝન ભેગું લઈ તો આપવાનું હોય છે. પાકેલા કેળા પણ સારા છે અને એકદમ સરસ છે, ખાય એવા છે. તો બસ આવી રીતના આપણે ફ્રૂટ પણ રાખતા જાય છે અને બકાલું પણ રાખતા જાય, શાકભાજી પણ જેને જે ગમે એ લઈ લે છે. આવી રીતે તમે બિઝનેસ કરી શકો છો. તો ચાલો, હવે કેળા ગોઠવાઈ ગયા છે એની જગ્યાએ. ચાલો, વટાણા છે. વટાણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા. પછી હળદર આવી ગઈ છે. હળદર અથાણા માટે બહુ જ ખવાય છે, તો હળદરનો ભાવ છે 60 રૂપિયા 1 કિલોના. એના પછી હવે એક વસ્તુ આવશે આદુ. આદુનો ભાવ છે ફક્ત ને ફક્ત 80 રૂપિયા. હમણાં તો આદુ પણ બહુ જ ખવાય છે, તે સરસ છે. તો હવે આપણે થોડુંક વાળી લઈએ, દુકાનમાં છે કચરો બધો થઈ ગયો છે.
વાળી નાખીએ મસ્ત સરસ રીતે અને ત્યાં પછી આપણે કેરેટ સાઈડમાં રાખી દઈશું અને એની પર આપણે બકાલું રાખીશું. એટલે પછી હું તમને આખું ટેબલ બતાવીશ, આખે આખું કેમ કેવી રીતે બકાલું ગોઠવાયું છે અને કેવી રીતે તમે પણ એવી રીતે ગોઠવી શકશો. ચલો, કેરેટ આવી ગયા છે. હવે આપણે આખું આખું તમે હું કેરેટમાં બતાવું પહેલાં ટેબલ કેવું ગોઠવાયેલું છે. ચલો જોઈ લઉં, જોઈ લો, એક બધે બધું બકાલું એકદમ ફ્રેશે ફ્રેશ દેખાય છે અને સરસ રીતે ગોઠવાયેલું છે. આવું બકાલું હોય તો ગ્રાહકને લેવાનું મન થાય. હવે હું બિહાઇન્ડ the scan તમારે અંદર વધારાનો માલ મારે હજી છે એ પણ હું તમને બતાવી દઉં, જોઈ લઉં. આ બધું અંદરનો વધારાનો માલ છે, શાકભાજી જ છે બધું, કોબી, રીંગણા, હળદર ને બધું જ છે. આ પેલી દુકાનમાં એટલો માલ છે અને જો ધાણાભાજી પણ છે, ધાણાભાજી છે, બટેટા છે, બટેટા પછી ડુંગળી છે, પછી હજી અંદર થોડોક માલ છે એ પણ તમને બતાવી દઉં. અહીં જો આ છે દૂધી છે, વટાણી ચોરાફળીના જબલા ભરેલા છે, ટમેટા છે, મોડા મરચાં છે, તીખા મરચાં છે, બધું.